જાપ્તા સાથે એને ખરેખર તો લઈ જવા જોઈએ.
સિવિલમાં લઈ જવા જોઈએ. મેં એ જ કીધું હતું કે પહેલા પોલીસ સ્ટેશને લઈ લ્યો, પછી પોલીસ સ્ટેશનેથી તમને એમ લાગે કે એ લોકો નિવેદન આપવા માટે તૈયાર નથી તો તમે ત્યાંથી એને સિવિલ લઈ જતો. પણ ના, એમનું કહેવાનું એમ હતું પહેલા તમે સિવિલ લઈ લ્યો. શું કામ? કારણ કે અહીંયા મીડિયા હતી અને મીડિયાની સામે પિયુષભાઈને હાજર ન થવા દેવા માટેના એક કારસ્તાન પણ હતું, પરંતુ અમે એ ચાલવા ન દીધું અને એટલા માટે અંદરથી એવું કહેવામાં આવ્યું કે તમારી હાલત સારી નથી. તો છતાં પણ એમાં પણ ભૂલ છે ને એની, તમે જ જે રીતે કીધું એ પ્રમાણે એની પણ ભૂલ છે. જો એવું હોય તો અહીંથી એને સિવિલ હોસ્પિટલ લઈ જવા જોઈએ અને પછી એનું નિવેદન લઈ લેવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક મેં કીધું એ પ્રમાણે પોલીસ તંત્ર કોઈના ઈશારે કામ કરી રહી છે અને જેના ઈશારે કામ કરી રહી છે એને પણ મારે કહેવું છે કે ક્યાં સુધી તમે આવા નાના નાના લોકોને કાયદાની આડમાં દબાવ્યા કરશો?
હવે આગળની રણનીતિ શું રહેશે?
અત્યાર સુધી મેં જે પ્રમાણે પહેલા પણ કીધું હતું એ પ્રમાણે અમે કાયદાકીય લડાઈ લડીશું. જેવી રીતે કાયદાને આગળ કરીને આ લોકો ફસાવે છે એવી જ રીતે ખાલી ગોંડલની કે રાજકોટની અંદર જ કાયદો નથી, રાજકોટની અને ગોંડલની બહાર પણ કાયદા છે, ત્યાં પણ કોર્ટ છે. હાઈકોર્ટની અંદર પણ જવું પડે તો જઈશું, સુપ્રીમની અંદર જવું પડે તો પણ જઈશું, પણ કાયદાકીય લડાઈમાં અમે ક્યાંય બાકી નથી રાખવાના.
દિનેશ પાતર અને જે પિયુષભાઈ રાદડિયા જે પોલીસ ઉપર આક્ષેપ કરે છે કેમિકલ યુક્ત પાણી પીવડાવ્યું છે, તેણે ફરિયાદ પણ નોંધવામાં આવી છે બંને, એ ઉપર હજી સુધી કોઈ કાર્યવાહી નહીં, શું કહેશો?
એ પિયુષભાઈ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે પાણીની અંદર થિનર મિક્સ કરી અને એને પાણી પીવડાવવામાં આવ્યું હતું અને એ જ વસ્તુના લીધે એની તબિયત નાદુરસ્ત થઈ, પણ છતાં પણ એને હોસ્પિટલે ખસેડવામાં નહોતા આવ્યા. શું કામ? કારણ કે જો તરત ને તરત હોસ્પિટલે ખસેડી દે તો એના રિપોર્ટમાં થિનર આવે. થિનર એક એવી વસ્તુ છે કે એ થોડાક સમય પછી એ ઉડી જતી હોય, એટલે એને હોસ્પિટલે ન જવા દેવાનું કારણ પણ આ જ હતું. એટલે મારું કહેવાનું એટલું જ છે કે